સારી, ઉત્તમ અને ઓરિજિનલ વસ્તુ જો આપણને મળતી હોય તો આપણે ડુપ્લિકેટ કે ઉતરતી કક્ષાની વસ્તુને આપણે પસંદ ના કરીએ. એટલે જ આપણે જોઈએ છે કે મોબાઈલમાં આઈફોનને લોકો સામેથી પસંદ કરે છે, કારણ કે એની ગુણવત્તા અને ક્વોલિટી અને એનું પરફોર્મન્સ ખૂબ જ સારું છે. આપણા દેશમાં વડાપ્રધાન છે, વડાપ્રધાન મોદી છે. હવે એમને પોતે મદદ કરવા પોતે કેબિનેટ એટલે કે મિનિસ્ટરોની નિમણૂક કરે છે. જુદા જુદા વિભાગો માટે જુદા જુદા મિનિસ્ટરોની એ નિમણૂક કરે છે. દરેક મિનિસ્ટરો એ પોતાના કાર્યનું કાર્યક્ષેત્રમાં કાર્ય કરતા હોય છે. આજે જોઈએ કે અમિત શાહ ગૃહમંત્રી હોય તો એ સંસદમાં ત્રણસો સિત્તેરની કલમ દૂર કરવાનો પ્રસ્તાવ રજૂ કરે. રક્ષામંત્રી રાજનાથસિંહ જો સર્જિકલ સ્ટ્રાઇક કરાવે કે ટેરરિસ્ટને મારવામાં સેનાને મદદ કરાવે. એ જ રીતે ફાઇનાન્સ મિનિસ્ટર જો બજેટ રજૂ કરે, સીતા નિર્મલા સીતારમણ, તો દરેક વ્યક્તિ પોતાના કાર્ય કરે છે. પણ આ બધા જ કાર્યો એ જો જોવામાં આવે તો એનું પરફોર્મન્સ સારું ખરાબ એ લોકો એ મિનિસ્ટરના સાપેક્ષમાં જોતા નથી, એ નરેન્દ્ર મોદીના સાપેક્ષમાં જોવે છે કે ભાઈ નરેન્દ્ર મોદીનું બજેટ, સરકારનું, નરેન્દ્ર મોદીની સરકારનું બજેટ ખરાબ છે કે નરેન્દ્ર મોદીએ આ ત્રણસો સિત્તેરની કલમ લગાવી એ ગુમા એ કાઢી નાખી એ નકામું છે. બીજું, જ્યારે ઇલેક્શન થાય તો એ વડાપ્રધાનના નામ હેઠળ એમના નેતૃત્વમાં ઇલેક્શન લડાય. હમણાં જ જોયું કે ચારસો સીટોનો એમનો ટાર્ગેટ હતો, એ ચારસો સીટો ના આવી, સત્તા આવી પણ સાતસો સીટો ના આવી, તો વિપક્ષના લોકો હારેલા ઉમેદવારોની ટીકા નથી કરતા કે કોઈ મિનિસ્ટરની ટીકા નથી કરતા, કહે છે કે નરેન્દ્ર મોદીએ ચારસો સીટોની વાત કરી હતી, એમણે ચારસો સીટોની વાત કરી હતી એટલે એમણે નૈતિક રીતે સત્તા ગુમાવી છે. આ જ વાત, આ જ વસ્તુ ભગવાન આ શ્લોકમાં આપણને સમજાવે છે કે ભાઈ સારી વસ્તુ અને ઉત્તમ વસ્તુ, આ બેમાં ઘણો તફાવત છે. જો તમને ઉત્તમ વસ્તુ મળતી હોય તો સારી વસ્તુ કરતાં ઉત્તમ વસ્તુ મળતી હોય તો તમે ઉત્તમ વસ્તુ પસંદ કરો.
ભગવદ્ ગીતાનો અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગ, શ્લોક બાવીસમો. જો આ શ્લોકને આપણે કહીએ તો, આવી શ્રદ્ધાથી યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે, પરંતુ વાસ્તવિકતામાં એ છે કે આ બધા લાભ મારા થકી, એટલે કે મારાથી જ પ્રાપ્ત થાય છે. બીજા શબ્દોમાં આ શ્લોકને કહીએ તો એ માણસ એ શ્રદ્ધાથી યુક્ત થઈ એ દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસે મારા વડે જ વિધાન કરાયેલા એ ઈચ્છેલા ભોગોનો નિસંદેહ પામે છે. આપણે આગલા શ્લોકોમાં જોયું કે ભગવાન સ્વતંત્રતા આપી છે દરેકને. આ સ્વતંત્રતાને લીધે જુદા જુદા દેવો છે અને લોકોને આ દેવોમાં શ્રદ્ધા થાય એ માટે પણ ભગવાન પ્રયત્ન કરે છે. એમની શ્રદ્ધામાં ભગવાન વધારો કરે છે. માણસો પોતાના ભૌતિક સુખો માટે, અને આ ભૌતિક સુખો જલ્દીથી મળે, પોતાની ઈચ્છા મહેચ્છાઓ જલ્દીથી પૂરી થાય એ માટે એ લોકો શોર્ટકટ અપનાવે છે અને એના માટે એ દેવ દેવતાઓને, દેવી દેવતાઓને પૂજે છે. આ આપણે આગળ કીધું એમ કે ભગવાનની ભક્તિ થાય, દેવી દેવતાઓની ભક્તિ ના થાય. દેવી દેવા દેવતાઓ માટે તમારે સ્પેશિયલ શાસ્ત્રો આધારિત પૂજા પાઠ કરવા પડે. ભગવાન આપણને આ શ્લોકમાં કહે છે કે મારા દ્વારા દ્રઢ કરાયેલી શ્રદ્ધાથી સંપન્ન થયેલો તે મનુષ્ય તે દેવતાની આરાધનાની ચેષ્ટા કરે છે અને તે દેવતા દ્વારા જે કામના પૂર્તિની આશા રાખે છે તે કામનાની પૂર્તિ થાય છે. જો કે વાસ્તવમાં તે કામનાની પૂર્તિ મારા દ્વારા જ કરાયેલી હોય છે, પરંતુ તે તેને દેવતા દ્વારા પૂરી કરાયેલી માને છે. વાસ્તવમાં દેવતાઓ મારી જ શક્તિ છે અને મારા જ વિધાનથી તેમની કામના પૂર્તિ કરે છે. બી બીજા શબ્દોમાં જો આ શ્લોકમાં જે ભગવાને કીધું છે જો સમજીએ તો ભગવાન એવો ભાવ જણાવે છે કે હું ભક્તમાં જે શ્રદ્ધા સ્થાપિત કરું છું તે શ્રદ્ધાથી યુક્ત થઈ તે ભક્ત વિધિસર તે દેવતાની પૂજા કરે છે, ત્યારે તેની તે ઉપાસનાના ફળરૂપે જે તે દેવતા તેને ઈચ્છિત ભોગો આપે છે.
જે ભોગોનું નિર્ધારણ મેં પહેલાંથી જ કરેલું છે. મારા વિધાનથી ઓછા અથવા વધારે ભોગો તે દેવતા આપી શકતા નથી અને તેમનું સામર્થ્ય નથી. અભિપ્રાય એવો છે કે જેમ કોઈ મોટા રાજ્યમાં જુદા જુદા સરકારી અધિકારીઓ જુદા જુદા વિભાગોમાં કાયદાઓ પ્રમાણે કાર્ય કરે છે, તેઓ જ્યારે કોઈને પણ કશુંને તેના કામના બદલામાં આપવા માંગે છે તો કાયદા પ્રમાણે મળવા પાત્ર તેટલું જ આપી શકે છે. કાયદાના વિધાન પ્રમાણે જ, કર્મચારીના અધિકાર પ્રમાણે જ આપી શકે છે. આવી સ્થિતિ દેવતાઓની છે. તેઓ ભગવાનના વિધાન પ્રમાણે જ આપે છે. આ શ્લોકમાં હિતાન અને કામાન આ બે વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ કામાનનું વિશેષણ માની અને ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રમાણે જો જોઈએ તો જે શ્લોકમાં હિતાન પદને કામાનનું વિશેષણ માની જો એવો અર્થ કરવામાં આવે કે તેઓ હિતકર ભોગો આપે છે તો એ ખોટું. આ પ્રમાણેનો અર્થ કરવો તે યોગ્ય લાગતું નથી, કારણ કે કામ શબ્દવાચ્ય ભોગ પદાર્થના કોઈના પણ માટે ખરેખર હિતકર હોતા નથી. આપણે જોયું કે ભગવાન આ શ્લોકમાં કહે છે કે જે તમે દેવી દેવતાઓને પૂજો એ પૂજાથી તમને જે ફળ મળે છે, જે તમારી કામનાની પૂર્તિ થાય છે, એ મારાથી નિશ્ચિત કરેલી હોય છે. આપણે જાણીએ છીએ કે ભગવાન, આપણે મનુષ્ય હોય કે દેવતા, એ ભગવાનનો અંશ છે. ભગવાનનો અંશ છે એટલે એ ભગવાનના પ્રમાણે ચાલે છે. એટલે ભગવાનનો અંશ છે એ ભગવાન નથી. મનુષ્ય પણ ભગવાન નથી, કારણ કે મનુષ્ય અને દેવતામાં ભગવાનનો અંશ હોય છે પણ ભગવાન નથી. મનુષ્ય પણ કર્મો કરી અને દેવતા બની શકે છે, એટલે દેવતાઓ ભગવાન થઈ શકતા નથી. દેવતાઓ ભગવાને આપેલી જે નિમેલી સત્તા પ્રમાણે દેવતાઓ કામ કરે છે અને એમના અધિકારો પણ સીમિત હોય છે. દેવતાઓ, આપણે શાસ્ત્રોમાં વાંચ્યું હશે ત્યાં સુધી દેવતાઓ કોઈને વરદાન પણ આપી શકતા નથી. ભગવાને બધા દેવતાઓને અલગ અલગ અને સીમિત અધિકાર આપેલા છે, પરંતુ ભગવાનનો અધિકાર અસીમ છે. ભગવાનની એ વિશેષતા છે કે કોઈના ઉપર શાસન કરતા નથી અને કોઈને પોતાનો ગુલામ બનાવતા નથી, કોઈને પોતાનો ચેલો નથી બનાવતા, પરંતુ દરેકને પોતાના મિત્ર અને અથવા ભક્ત બનાવે છે, પોતાના સમાન બનાવે છે. જેમ કે નિષદ રાજા નિષિદ્ધ ભક્ત હતો, વિભીષણ સાધક હતો અને સુગ્રીવ વિષય હતો, પરંતુ ભગવાન રામે ત્રણેયને પોતાના મિત્ર બનાવ્યા.
આ આ વિશેષતા દેવતાઓમાં જોવા મળતી નથી. આપણે જોયું છે કે દેવતાઓ પણ ભોગોમાં વ્યસ્ત હોય છે. એમને પણ જાત જાતના ભોગોની ઈચ્છાઓ હોય છે, જે મનુષ્યની ઈચ્છા હોય છે. એટલે મનુષ્ય પોતાના ભોગો, ભૌતિક સુખો માટે, જે દેવતાઓ પણ ભૌતિક સુખો ભોગવતા હોય છે. સ્વર્ગના રાજા ઇન્દ્ર છે અને એ પણ ઇન્દ્ર એ સ્વર્ગમાં જાત જાતના ભૌતિક સુખો ભોગવતા છે. એ જોઈને મનુષ્યને પણ ભોગોની ઈચ્છા જે હોય છે, ભૌતિક સુખની ઈચ્છા હોય છે, એ માટે એ પોતે દેવોને પૂજે છે. કારણ કે એમને એવું થાય છે કે દેવો જો આટલા બધા ભૌતિક સુખો ભોગવતા હોય તો એ આપણને પણ આપી શકે. પણ હકીકતમાં આવું નથી. દેવો એ ભગવાનના નિમાયેલા છે. એમની પાસે અસીમ સત્તા હોતી નથી. એમની સત્તાના અધિકારો સીમિત હોય છે. એ કંઈ પણ આપવા માગતા હોય પોતાના ભક્તને કે પોતાને પૂજનારને કંઈ આપવા માગતા હોય તો એમની અધિકારો ખૂબ જ સીમા હોય છે. એ સીમામાં રહીને એ ભક્તને અથવા પૂજાપાઠ કરનારને આપી શકે છે. એટલે દેવતાઓની પાવર અથવા શક્તિ એ ભગવાન આગળ કંઈ છે નહીં. આપણે આગળ જોયું કે સરકારી અફસરોમાં એક દરેકને એક સીમિત અધિકાર આપવામાં આવે છે. તમે એમાં દરેક વિભાગમાં એવું હોય કે અમુક ખર્ચા અમુક લિમિટ બાંધી લો કે આ કક્ષાનો અધિકારી આટલા રૂપિયાના ખર્ચા કરી શકે, આ કક્ષાનો અધિકારી પોતાની ઓફિસમાં આટલા ખર્ચા કરી શકે. એટલે એનાથી એ વધારે જો ખર્ચા કરવા હોય તો એણે ઉપરના અધિકારી અથવા જે તે વિભાગમાં અરજી કરી એ વધારાના ખર્ચ માટે એણે માગણી કરવી પડે છે. એટલે એના ખર્ચના અધિકારો, એના કોઈ પણ અધિકારો એ એના સીમિત હોય છે અને આ અધિકારો સીમિત હોય છે જેવી રીતે દેવતાઓની એક સીમા સુધી આપવાની શક્તિ હોય છે. આથી તેઓ એટલું જ આપી શકે છે, વધારે નહીં. દેવતાઓ વધુમાં વધુ એટલી શક્તિ હોય કે તે પોતપોતાના ઉપાસકોને પોતાના પોતપોતાના લોકોમાં લઈ જઈ શકે છે, પરંતુ પોતાને પોતાની ઉપાસનાનું ફળ ભોગવી તેઓ ત્યાંથી પાછા ફરીને પછી સંસારમાં આવવું પડે છે. અહીં મયએવ શબ્દ વાપર્યો છે, એનું તાત્પર્ય છે કે સંસારમાં આપમેળે જે કંઈ સંચાલન થઈ રહ્યું છે તે બધું મારું કરેલું છે. આથી જે કોઈને જે કંઈ મળે છે તે બધું મારા દ્વારા વિધાન કરેલું છે અને એને લીધે મળે છે, કારણ કે મારા સિવાય વિધાન કરવાવાળો બીજો કોઈ નથી. જો કોઈ મનુષ્ય આ રહસ્યને સમજી લે તો એ પછી કેવળ મારી તરફ જ આકર્ષાશે અને મને પૂછશે.
અહીં છેલ્લા બે શબ્દો હિ અને તાનને ભેગા મૂકતા હિતાન લાભો થાય છે. આ બીજું અર્થઘટન છે. જે ભક્ત નાના દેવોને ભજે છે તે તેના ઈચ્છિત પદાર્થો, નાની સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. એ પદાર્થો ઈશ્વરે જ નિર્મેલા છે, કારણ કે તે જ કર્મ અને તેના પરિણામ અથવા ફળને બરાબર જાણે છે. અને પ્રાણી માત્ર અંતર્યામી છે. પ્રાણી માત્ર તો નો અંતર્યામી છે. અજ્ઞાની અને અવિવેકી લોકો તો ભાગ્યે જ સંપૂર્ણ સંતોષ આપી શકે એવા આ ફળ મેળવવાના સાધનોનો આશ્રય લે છે. ખરેખર તો તેમની સ્થિતિ ખૂબ જ કરુણાજનક છે. તેમનામાં ખરું સમજવાની કે વિચારવાની શક્તિ નથી. આત્માના જે આત્માના અનમોલ રત્નને બદલે એ એમના હાથમાં કાચના ટુકડા આવે છે. આત્માનો અનમોલ રત્ન એટલે કે મોક્ષ. મોક્ષ પામવા ભગવાનને મળવું પડે, ભગવાનની ભક્તિ કરવી પડે. એના બદલે અહીં જે કાચના ટુકડા, જે એટલે કે અનમોલ રત્નને મૂકી અને કાચના ટુકડાને પામે છે. એટલે કાચના ટુકડા એટલે કે દેવો પાસેથી ભૌતિક સુખની, ભૌતિક સુખની જે અપેક્ષા, જે આશા રાખે છે, એ બે વસ્તુ છે. કેમ કે ભગવાનને ભજો, ભગવાનની ભક્તિ કરો, મોક્ષ પામવું એ રત્ન જેવું છે. અને દેવોને તમે પૂજો કે દેવોને તમે પૂજા કરો કે એની આરાધના કરો, અને જે જે ફળ મળે છે એ કાચના ટુકડા જેવું છે. કારણ કે આપેલું ફળ એ દેવોએ આપેલું ફળ નાશવંત છે, જ્યારે ભગવાને આપેલું ફળ નાશવંત હોતું નથી. એ હીરા જેવું હંમેશા ચમકતું રહે છે અને અનમોલ હોય છે. બીજું, આ શ્લોકમાં ભગવાન પોતાની જે સુપિરિયારિટી છે, જે પાવર છે, એની વાત કરે છે. કારણ કે એ કહે છે કે મારા દ્વારા દ્રઢ કરાયેલી શ્રદ્ધાથી યુક્ત થઈ એ માણસ તે દેવતાની ઉપાસના કરે છે. માણસ જે દેવતાની ઉપાસના કરે છે અને ઉપાસના કરવા પ્રેરાય છે, શ્રદ્ધા છે, એ પણ ભગવાન જ ઉત્પન્ન કરે છે. ભગવાન કહે છે કે મારા દ્વારા દ્રઢ કરાયેલી શ્રદ્ધાથી જ અને અને દેવો દેવતાની ઉપાસના કરી અને એમની જે કામનાઓ પૂરી થાય છે, કામના પૂર્તિ થાય છે, એ બધી મારા વડે જ થાય છે, કારણ કે એ બધી મેં નિશ્ચિત કરેલી હોય છે. આપણે સામાન્ય રીતે જોઈએ છે કે લક્ષ્મી માટે, એટલે કે ધન માટે આપણે લક્ષ્મીની પૂજા કરીએ છીએ, વિદ્યા માટે સરસ્વતીની પૂજા કરીએ છીએ.
આ પૂજા તો કરીએ છીએ, પણ આ પૂજા છેવટે, કારણ કે એ બધા ભગવાનના અંશ છે, એટલે આપણે જે સરસ્વતીની પૂજા કરીએ, લક્ષ્મીની પૂજા કરીએ, સૂર્ય પૂજા કરીએ કે કુબેરની પૂજા કરીએ કે ગણપતિની પૂજા કરીએ, આ બધાની પૂજા કરીએ છીએ આપણા હેતુ માટે, આપણા સ્વાર્થ માટે, આપણા ભૌતિક સુખો માટે. પણ આ બધી પૂજા જે આપણે એ જે કરીએ છીએ, જે ઉપાસના કરીએ છીએ, એ એ આપણે કરીએ છીએ તો દેવી દેવતાઓને પણ એ ઇનડાયરેક્ટલી ભગવાનની થાય છે, કારણ કે દેવી દેવતાઓ પણ ભગવાનના અંશ છે, ભગવાનના અંશ છે અને ભગવાન દ્વારા નિમેલા છે, ભગવાન દ્વારા નિર્મિત છે, કારણ કે એમના કાર્ય, એમના કાર્યક્ષેત્રમાં એમને કામ કરવાનું હોય છે, એટલે ભગવાનના અંશ છે અને ભગવાન દ્વારા નિર્મિત છે. એટલે આપણે એમને કરેલી પૂજા, અર્ચના, ઉપાસના એ સીધી ભગવાનને પહોંચે છે. મૂળ વસ્તુ આ શ્લોકમાં ભગવાન એ જ કહે છે કે હું શ્રદ્ધા પણ એ વ્યક્તિમાં હું ઉત્પન્ન કરું છું અને એમની જે કામના પૂર્તિ થાય છે એ પણ મારા દ્વારા નિશ્ચિત કરેલી હોય એ જ મળે છે, એનાથી વધારે કે ઓછું એમને કંઈ મળતું નથી. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં દેવતાઓની અન્ય દે અન્ય દેવતાની ઉપાસનાનું ફળ વિનાશી છે એમ જણાવી ભગવાન કહે છે કે એમના જે ફળ છે એ મારા દ્વારા નિશ્ચિત કરેલા હોય છે. મારા વગર એ લોકોની વરદાન આપવાની કે ફળ આપવાની એટલી એમની સીમા હોય છે એમને.